ચંદ્રયાન-3ની સફળ થતાં જ પોતાના ભૂતપૂર્વ શિક્ષક સાથે ટેલિફોનિક વાતચીતનો ઓડિયો વાયરલ કરી પોતાના સાયન્ટિસ્ટ અને યાનની સાથે લેન્ડરની ડિઝાઇન બનાવ્યાનો દાવો કરનાર મિતુલ ત્રિવેદીની પોલનો પરપોટો ફૂટી ગયો છે. મિતુલ ત્રિવેદી વિરુદ્ધ પોલીસ અરજી થતાં crime બ્રાન્ચ દ્વારા મિતુલ ત્રિવેદીની તમામ દાવાઓને હવા કાઢી નાખી હોય તેની વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરવામાં આવી છે. ભારતના ચંદ્રયાન-3ની સફળતાને લઈને સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ચંદ્રયાન-3ની ડિઝાઇન પોતે બનાવ્યાનો દાવો કરનાર સુરતના ઠગ એવા મિતુલ ત્રિવેદીની પોલીસ દ્વારા ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરાઈ છે. મિતુલ ત્રિવેદીની ગત મોડી રાત્રે crime બ્રાન્ચમાં પૂછપરછ કરાઈ હતી. ત્યારબાદ ફરી આજે સવારથી 5એક કલાક સુધી ક્રોસ વેરિફિકેશન કરાયું હતું. મિતુલે આપેલા ડોક્યુમેન્ટ પણ ઇસરો બેંગ્લોર મોકલી આપી તપાસ કરવામાં આવી હતી, પરંતુ કાંઈ તથ્ય ન જણાતા આખરે પોલીસે ધરપકડ કરી પોલીસ કમિશનર કચેરીએ લવાયો હતો. તો મિતુલ ત્રિવેદીએ ઇસરોના ખોટા બનાવટી નિમણૂક પત્રો પણ બનાવી રજૂ કર્યા હતા.
ખબર છે, કેટલા દિવસોથી આ ઇસરોનો ખોટા લેટર પેડ બનાવીને, અપોઇન્ટમેન્ટ લેટર બતાવીને એક અડાજણનો માણસ મિતુલ ત્રિવેદી કહેતો હતો કે આ એને ચંદ્રયાન-3ના જો રિસર્ચ છે એમાં એનો મોટો યોગદાન રહ્યા છે. આ એક આવેદનપત્ર સીપી સાહેબનું આપવામાં આવેલ હતું. આ આવેદન ઉપર crime બ્રાન્ચનો સીપી સાહેબે ઇન્ક્વાયરી સોંપેલી હતી. ઇન્ક્વાયરીમાં અમે ઇસરોનો પણ સંપર્ક કરવામાં આવેલો અને ઇસરો તરફથી અમે પ્રાથમિક માહિતી એવી મળી કે આ સિગ્નેચર ફેક લાગે છે અને એવા ટાઈપનો કોઈ લેટર ત્યાંથી કોઈ ઇસ્યુ થયેલા નથી અને ડિટેલ્ડ રિપ્લાય ટૂંક સમયમાં અમારે પાસે આવશે. તો કાલે crime બ્રાન્ચ પણ મિતુલ ત્રિવેદીની પૂછપરછ કરી અને આજે સવારે આ પ્રૂફ થયેલા છે, પ્રૂફ થઈ ગયા છે કે એને આ ખોટો બનાવવામાં આવેલો છે અને એનું કારણ પૂછ્યો કે શા માટે એને ખોટો બનાવવામાં આવેલો છે. આ ટ્યુશન ક્લાસીસ બનાવે છે અને ત્યાં એનો આ છે કે હું આ લોકોનો કહેશું તો મારે પાસે વધારે છોકરાઓ ભણવા માટે આવશે, એના માટે આ એક એને પ્રયત્ન કર્યો હતો. અત્યારે એના વિરુદ્ધમાં 419, 465, 468, 471 આઈપીસી મુજબનો ગુના દાખલ કરવામાં આવેલો છે. ડીસીબીમાં એફઆઈઆર દાખલ થઈ ગઈ છે અને એસઓજી એની તપાસ કરશે અને ટૂંક સમયમાં મિતુલ ત્રિવેદીની ધરપકડ કરવામાં આવશે અને ફર્ધર રિમાન્ડ માંગીને આગળની ક્યાં એને લેટર બનાવ્યો અને ક્યાં એનો ઉપયોગ કર્યો, આ બધા તપાસનો વિષય છે. આ રિમાન્ડ દરમિયાન પૂરા કરવામાં આવશે.
ચંદ્રયાન-3 પર ધૂળ ન ઉડે તેવી ડિઝાઇન બનાવી હોવાની ડંફાસ મારનાર મિતુલ ત્રિવેદીની ધરપકડ થતાં જ તેના નામની ચર્ચાએ અંત લીધો છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.